ગાંધીધામની જનતાને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય એવું અમે કંઈ પણ કરવા દેશું નહીં, કારણ કે અમે જે છે ને કોઈની પણ લીઝ કેન્સલ નથી કરી.
લીઝ કોઈ રદ નથી.
એની કોઈની માલિકી રદ નથી થઈ.
મારા ખ્યાલથી તો ભારતનગરમાં એકે પ્લોટ નથી કોમર્શિયલ છે એવું?
એમાં નહીં નહીં નહીં, ભારતને કોઈ નોટિસ મળી છે?
એક બે એવી પ્રોપર્ટીઓ છે, એવી પ્લોટ છે જે રેસિડેન્સમાંથી કોમર્શિયલ થઈ છે. પ્લોટ હોય તો મને હવે કોમર્શિયલ કરવું હોય તો શું કરવાનું? સર, લીઝનો જે મુદ્દો છે હમણાં ચર્ચા છે શહેરમાં આખામાં, શું આ મુદ્દો શું છે આખો?
સાધારણ રીતે શું છે કે હંમેશા જ્યારે પણ શહેર બને છે ત્યારે એનો એક માસ્ટર પ્લાન બને છે. માસ્ટર પ્લાન એટલે કે શહેરની જે રચના છે એમાં કેટલા પ્લોટ રેસિડન્સ થશે, કેટલા કોમર્શિયલ થશે, કેટલા ઇન્ડસ્ટ્રીયલ થશે, કેટલાક સંસ્થાઓ માટે રિઝર્વ રહેશે, એવી જાતની એક જે રચના છે એ રચના જે છે કરવામાં આવે છે. એવી રીતે ગાંધીધામમાં પણ જે ગાંધીધામનો શહેરી વિસ્તાર છે એમાં આ રીતને જે વ્યવસ્થા છે એ ચાલુ કરવામાં આવી છે. હમણાં હમણાં એક મુદ્દો એટલા માટે ગરમ થઈ ગયો છે કે ભાઈ જે કોમર્શિયલ દુકાનો છે તે રેસિડન્સમાં બનવાનું શરૂ થયું છે, એટલે જે માસ્ટર પ્લાનની આખી જે રચના છે એ માસ્ટર પ્લાનની રચના બગડી ગઈ છે. એટલે લોકોને એવું લાગે છે કે કોમર્શિયલ વધુ થઈ ગયા પછી રેસિડન્સમાં તકલીફ થશે, અને રેસિડન્સવાળાને એમ લાગે છે કે જો કોમર્શિયલ જો બંધ થઈ જાય તો લોકોનો ધંધો રોજગાર બંધ થઈ જાય અને ગાંધીધામથી લોકોને ભાગીને બીજી ક્યાંય જવું પડે ધંધા માટે. એટલે
આ જે રચના પ્રેમભાઈ જે થઈ હતી એ કેટલા વર્ષ પહેલાની વાત છે?
સમજો કે એ આપણે 1950માં થઈ હશે.
તો પ્રેમભાઈ, એ ટાઈમે વસ્તી અને હાલની વસ્તી એમાં પણ ઘણો ડિફરન્ટ આવી ગયો છે. મારા અંદાજ પ્રમાણે તે ટાઈમે 50,000 જેવી વસ્તી હતી અને આજ તો 7 લાખથી પણ વધુ વસ્તી થઈ ગઈ છે.
સાચી વાત છે.
તો લોકો કોમર્શિયલ માટે શું કરશે?
સાથે ચેમ્બર પણ આ જ વાત કરે છે, ચેમ્બર પણ આ રીતે વાત કરે છે, પણ માત્ર વાત કરવાના બદલામાં ફરીથી એની રચના કરવી પડે ને.
હા,
રચના એવું છે કે દાખલા તરીકે આપણને લાગે કે ભાઈ વસ્તી પહેલાં જે માસ્ટર પ્લાન હતો એ સમજો કે 2 લાખની વસ્તીના કારણે બન્યું છે ને આજે 6 લાખની વસ્તી છે, તો એને તમે ચેન્જ કરવા જાઓ તો પણ આખો માસ્ટર પ્લાન ચેન્જ થઈ જાય એવું પબ્લિકનું માનવું છે.
બન્યું છે. હા.
અને સરકાર પણ આજે આના ઉપર ફરીથી વિચારણા કરે એના માટે પણ આ પ્રશ્ન એના માટે મૂંઝવણ પડ્યો છે. એટલે બધા લોકો કંડલા પોર્ટ ટ્રસ્ટને, કારણ કે આમાં શું છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ આવે એટલે કંડલા પોર્ટ આવ્યો, એટલે બધા કંડલા પોર્ટ અને એના ચેરમેનને મળવા જાય છે, ચેમ્બર પણ એને મળવા જાય છે, એનો શું રસ્તો નીકળે એના માટે પ્રયાસ કરે છે.
આવી ગયું. હા.
મને પણ એમ લાગે છે કે બધા લોકો મળીને આમાંથી રસ્તો કાઢવું પડે. જ્યાં સુધી માસ્ટર, હા.
તમને પણ રજૂઆતો આવી હશે ઘણી? તમને પણ રજૂઆતો ઘણી આવી હશે આપ?
હા, મને પણ, મને એટલે એસઆરસીને પણ. એમાં શું છે, એસઆરસીને આ વસ્તુ એટલા માટે લાગુ થતી નથી, કારણ કે એસઆરસીને આમાં કોઈ પણ હુકમ કરવાનો કે મંજૂરીનો કે નિર્ણય લેવાનો અધિકાર નથી. એટલે અમે પણ એમ ઈચ્છીએ છીએ અથવા અમારો એપ્રોચ પણ કંડલા પોર્ટ સાથે છે, કારણ કે જે જમીન છે સેન્ટ્રલ ગવર્મેન્ટની છે, એટલે એ કરવું પડશે તો પણ કંડલા પોર્ટના થ્રુ આપણે જવું જોઈએ. અને કંડલા પોર્ટના થ્રુ જવું હોય તો આપણે ચેમ્બરના થ્રુ જવું પડશે, કારણ કે જે સત્તા છે એ મારી રીતે એમ છે કે જો ચેમ્બર આમાં દરમિયાનગીરી કરે અને રાજનીતિક લોકો જો દરમિયાનગીરી કરે તો જ આનો કોઈ રસ્તો નીકળે, નહીં તો શક્ય નથી.
નીકળે.
આપણે બાકી જે વાતો કરતા હોઈએ તે રેસિડન્સ ને કોમર્શિયલ, પણ માસ્ટર પ્લાનમાં એક વખત તમે એમ નક્કી કરી નાખ્યું કે આટલું જે જમીન છે આમાંથી આટલા ટકા જે છે કોમર્શિયલ અને આટલા ટકા રેસિડન્સ. આજે અચાનક તમે જો બદલ કરો તો તમારા માટે પોસિબલ નથી.
નથી.
એટલે જે સક્ષમ લોકો છે એના માટે મળવું જોઈએ. એટલે મને જે મળવા આવે છે એની વાત હું સાંભળ્યા પછી એમને કહું છું કે ભાઈ, આમાં સક્ષમ જે છે ચેમ્બર અને કંડલા પોર્ટ ટ્રસ્ટ છે, તમે એ લોકોનો સંપર્ક કરો, અમે તો તમારા સાથે જ છીએ.
પણ આમાં જે 61 લોકોની વાત કરીએ, જે 61 પ્લોટો જે રદ થયા, લીઝ રદ થઈ, એ SRC ની નોટિસ ગઈ હતી ત્યાં?
નહીં, એની વાત
બરોબર. આમાં કઈ વાતચીત થયેલી કેપીડી સાથે કે ને એક આક્ષેપ પણ છે આમાં કે ભાઈ, બોર્ડમાં પણ આવી કઈ ચર્ચા નથી થઈ ને ડાયરેક્ટ નોટિસો મળી ગઈ છે.
નહીં, ડાયરેક્ટમાં એવું છે કે માસ્ટર પ્લાન આજે નથી બદલાણો.
ના ના, લીઝની નોટિસોની વાત કરું છું.
સાંભળો તો ખરા. માસ્ટર પ્લાન હમણાં નથી બદલાણો અને માસ્ટર પ્લાન જ્યારે થયો એના પછી લીઝ થઈ. અચ્છા, હમણાં જે વાત આવે છે કે લીઝ મુજબનો એક્શન લેવો જોઈએ કે કંડલા પોર્ટ અને SRC લેતી નથી. SRC એમ કહેવા માગે છે કે આમાં કોઈ પણ ચેન્જ કરવા માટે અમને તો કંડલા પોર્ટનો સત્તા એટલે કંડલા પોર્ટ સાથેનો સમન્વય બેસાડીને કરવું પડશે, નહીં તો શું થશે? હમણાં શું થયું છે, ગાંધીધામમાં એક એવો ગ્રુપ પેદા થઈ ગયો છે, જે ગ્રુપ જે છે SRC સાથે બીજા લોકો સાથે બહુ જોરદાર પત્રવ્યવહાર કરે છે. જેમાં એમ લોકો કહેવા માગે છે કે એસઆરસીએ જાણી જોઈને રેસિડન્સ કોમર્શિયલ થાય છે અને SRC આમાં કોઈ પગલાં લેતી નથી. એટલે અમે એમ ઈચ્છીએ છીએ કે બધા લોકો મળીને જેમાં ચેરમેન ચેમ્બરની પણ દરમિયાનગીરી જોઈએ. કંડલા પોર્ટ ટ્રસ્ટના જે ચેરમેન છે એ હમણાં સક્ષમ છે. પબ્લિકના લોકો એને મળે ને તો એનો કોઈ રસ્તો નીકળી શકે. આ લોકો જે આપસમાં આપસમાં ઝઘડા કરતા હોય છે અને આપસમાં આપસમાં પથ્થરમાર કરે છે, એના બદલામાં કોમ્પિટન્ટ અથોરિટી જે છે, જેમ કંડલા પોર્ટ ટ્રસ્ટ છે, એના ચેરમેનને મળે. અમે તો પબ્લિકની સાથે છીએ.
તો હમણાં દોષનો પોટલો આખો SRC પર ઢોરાય છે એવું છે?
નહીં, ઢોળવાનું કારણ જ એનું કારણ છે જે સમજુ માણસો છે. કારણ કે અમે જે છે ને કોઈની પણ લીઝ કેન્સલ નથી કરી.
લીઝ કેન્સલ નથી થઈ.
નહીં, માત્ર નોટિસો જરૂર આપી છે. નોટિસો લગભગ સમજો કે 150 જેટલી જે આપણે એને નોટિસ આપણે આપી છે કે ભાઈ આ લીઝનો ભંગ થાય છે, કારણ કે જમીન સેન્ટ્રલ ગવર્મેન્ટની છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટની હોવાના છતાં પણ એનો અમલ થતો નથી, એટલે સીધો અમારા ઉપર આવે છે. કારણ કે ડાયરેક્ટલી જે છે હેડલી સાથે અમે સંકળાયેલા છે SRC વાળા. એટલે અમે એમ કહેવા માગીએ છીએ કે તમે આ બધા મળીને આનો રસ્તો કરો. એટલે અમે હમણાં કોઈ પણ SRC કોઈ
એટલે આ 61 લોકોની જે લીઝ રદની જે હમણાં મીડિયામાં જોયું ને બધાના મોઢા ઉપર ચર્ચાઓ છે અને રજૂઆતોમાં પણ આ જ આવે છે, આ લોકોના આવેદનોમાં પણ કે અમારી લીઝ રદ થઈ ગઈ છે.
નહીં,
લીઝ કોઈ રદ નથી. એટલે આ લોકો જો હમણાં કોમર્શિયલ બાંધકામ હોય એમનું અને એ પાછા રેસિડેન્સમાં કે કન્વર્ટ કરી નાખે તો એ લોકોનું પાછું માલિકીનું થઈ જશે?
એ તો મળી ગઈ, એ કોઈ એની કોઈ માલિકી રદ નથી થઈ.
માલિકી કોઈની રદ નથી. એ લોકોને ખાલી જે બાંધકામ છે ને જે કોમર્શિયલ કામકાજ હાલે છે એને પાછું રેસિડેન્સમાં કન્વર્ટ કરવાનું.
હા, 5-10 લોકોએ જે છે એ કોમર્શિયલ તોડી પણ નાખ્યો.
ઘણા બધા તૂટી ગયા, રામબાગ રોડ હોય કે ટાગોર રોડ હોય.
હા, એટલે
અરે સાહેબ, આમાં એક વચ્ચે એક બે પોઈન્ટ આવે છે કે જેમ ટાગોર રોડ છે, શરૂ ટાગોર રોડ થી થયું બધું. ટાગોર રોડમાં પણ એક બે એવી પ્રોપર્ટીઓ છે, એવી પ્લોટ છે જે રેસિડેન્સમાંથી કોમર્શિયલ થઈ છે. તો આ લોકો હવે સમજી લો કે મારો જ એક પ્લોટ હોય તો મને હવે કોમર્શિયલ કરવું હોય તો શું કરવાનું?
હજી તો એનો જે પણ ફેસલો છે એ તો હવે આવવાનો છે.
અચ્છા,
આમાં જો હું તમને કહું, અમુક લોકો કે પાર્ટીઓની આપસમાં જે લડાઈ છે ને, હજી તો એમાં જ પડ્યા છે.
હા હા,
સમજો કે રેસિડન્સ છે એ લોકો કોમર્શિયલ કરી નાખ્યો, બે ચાર જે છે લોકો છે જેને કમ્પ્લેન કરી, કમ્પ્લેન જે છે અમને કરી, કેપીટીને કરી, અને એના પછી જે છે સેન્ટ્રલ ગવર્મેન્ટને કરી, સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફિસરોએ કરી.
હમ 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 હમ
એ લોકોએ જે છે પૂછાયો આપણે કંડલા પોર્ટને, કંડલા પોર્ટ પૂછ્યો SRCને કે ભાઈ આ કેમ થયું છે, એટલે SRC પણ મૂંઝ્યા નહીં, આ ભંગ તો થયો જ છે, બરાબર છે.
હમ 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 હા,
એટલે SRC એટલે મૂંઝાણી કે જે વ્યક્તિલક્ષી લોકો છે એને એ ન જોયું કે શહેરનું શું થશે.
હમ
એ લોકોને તો પોતાના જે ઈચ્છા મુજબ બધા લોકો હાલે એવી જે ઈચ્છા હતી એ જાહેર કરીને કર્યું. અને અમે પણ એટલા માટે મૂંઝાણા કે ભાઈ, આવી રીતે કરવા જઈએ તો આખો ધંધો, રોજગાર આખું બંધ થઈ જાય.
બંધ થઈ જાય 100%.
હા, બંધ થઈ જાય. એટલે અમે પણ ઈચ્છીએ છીએ કે એનો કોઈ રસ્તો નીકળે એ રીતે. અને અમે માનીએ છીએ કે એમાં ચેમ્બર જે છે, વેપારીની જે સંસ્થા છે, એને આપણે વચ્ચે લાવવું જોઈએ. હમણાં અમે ચેમ્બરને મળ્યા પણ હતા અને અમને મળવા આવ્યા હતા, ત્યારે પણ મેં એમને કીધું કે ભાઈ, અમે તો તમારી સાથે છીએ, અમે તો શહેરની સાથે છીએ, પણ અમારે આ જે બધું છે ને કરવાનું કાયદેસર છે, કાયદા વિરુદ્ધ જવાની SRCને અધિકાર નથી, પણ અમે તમારી સાથે જઈએ.
કાયદેસર પ્રમાણે હાલવાનું. પણ સાહેબ, હજી મારો એક જે પ્રશ્ન વચ્ચે હતો, હું એક સામાન્ય નાગરિક હોય ને સામાન્ય વેપારી તરીકે, કે ટાગોર રોડ ઉપર કે ભૂતકાળમાં પણ રેસિડેન્ટમાંથી કોમર્શિયલ પ્લોટ થયા છે, તો હવે કરવા હોય તો થાય ખરા?
હા,
શું પ્રોસેસ અને વેપારીઓ કરી શકશે આ વસ્તુ?
નહીં, એટલે મંજૂરી જે છે એ લોકોની જોશે કે જેની આ સત્તા છે. આ સત્તા છે સેન્ટ્રલ ગવર્મેન્ટની,
સેન્ટ્રલ ગવર્મેન્ટની. એટલે આ જે ભૂતકાળમાં પણ થયા છે SRC નથી કર્યા.
નહીં, SRCને સત્તા જ નથી
કોમર્શિયલ કરવાની.
કોમર્શિયલ કરવાની અથવા કોમર્શિયલમાંથી ઇન્ડસ્ટ્રીયલ કરવામાં શું છે, રેસિડન્સમાંથી કોમર્શિયલ અથવા રેસિડન્સમાંથી ઇન્ડસ્ટ્રીયલ, રેસિડન્સમાંથી જે છે સંસ્થા, જેમ મોટી મોટી સંસ્થાઓ કરે છે, એ બધી જે તમારે મંજૂરી લેવા જાઓ ને ત્યારે તમારે સેન્ટ્રલ ગવર્મેન્ટની જ મંજૂરી લેવાની છે. સમજો કોઈને પ્લોટને તમારે ધર્મશાળાનો પ્લોટ બનાવવો હોય તો પણ તમે તમારી રીતે ન બનાવી શકો. હા, હેતુ ફેર થાય તો એની સત્તા જે છે કંડલા પોર્ટ ટ્રસ્ટની છે, એમાં SRC કાંઈ પણ કરી શકે નહીં.
તો આમાં SRC નો રોલ કેટલો? SRC નું શું?
રોલ એટલો, હા, રોલ કેટલો કે જે થઈ રહ્યું છે એની નોટિસો બધી ફરીને SRCમાં આવે છે.
હું હમણાં નોર્મલ તરીકે પૂછું, SRC નું કામ શું? SRC માં આવે કે જે હમણાં પણ નોટિસો દેવાની છે એનો અભિપ્રાય જે હોય એ બધું મોકલે તમને.
હા, ત્યાંથી આવે ને પછી SRCને સમજો કે SRCએ હમણાં સમજો કે 50 કે 60 લોકોને જ આપ્યું છે. જો આપણે વિચારીએ તો હેતુ ફેર જે છે અથવા જે કાયદાની જે વંચરી છે એ તો પુષ્કળ લોકોએ કરી છે, પુષ્કળ લોકોએ.
અચ્છા.
અમે પણ એના કારણે ચેમ્બરવાળાને બોલાવ્યા કે ભાઈ તમે આમાં કરો, કારણ કે તમે વેપારીઓને.
પણ હેતુ પર થયા નથી, પણ થયા નથી હેતુ પર.
હા, પણ ચાલુ છે, પ્રક્રિયા ચાલુ છે.
પણ આ પ્રક્રિયા
કેમ કે આટલી મોટી સંખ્યામાં આજે કોઈ રસ્તો કાઢવું પડે તો Kandla Port Trust, chamber of commerce, central government એ બધા ભેગા થાય તો જ રસ્તો નીકળે.
તો થાય. સાચી વાત.
માત્ર SRC તો આમાં કંઈ નહીં કરી શકે.
તો હમણાં એટલું જ છે, નોટિસો SRC આપી છે એટલે બધાના મગજમાં, બધાના મનમાં એ છે SRC.
હા, એમાં શું થયું કે SRCએ નોટિસ આપીને ત્યારે લખ્યું કે આ ચાર પ્રકારના અમારા પાસે વાંધાઓ આવે છે. એક તો એવા લોકો કે જે લોકોને ઇન્ટરેસ્ટ છે કે કોમર્શિયલ ન થવા દેવું જોઈએ, કોમર્શિયલ ન થવા દેવું જોઈએ.
હા, અચ્છા, એવા પણ લોકો છે.
હેતુ સંતોષી હોય ને.
હમ
આ જે લડાઈ છે ને એ છે કે જો લોકો એમ ઈચ્છે છે કે સમજો કોઈ મોટી હોટલો આવી તો કોઈ એક અરજી કરી, હવે એ માણસ રાહ જોતો હતો કે મને કોઈ સમજાવવા આવશે, હા, કંઈક મારા માટે લઈ આવશે.
હમ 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 હા,
હવે એ થયું નહીં ને એ લોકોનું આપસમાં ઘર્ષણ જામી ગયો.
હમ
તો કદાચ એ સમયે શું પરિસ્થિતિઓ હતી, પણ એટલું તો નક્કી છે કે નિર્ણય તો કંડલા પોર્ટ ટ્રસ્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટે લેવાનો છે, અને એ લોકો સાથે બેસી વેપારીઓને સમજાવી અને આમાં જો વચ્ચે પડે તો આનો રસ્તો નીકળી આવે અને રસ્તો કાઢવો પણ પડશે.
હમ હમ આમાં પ્રેમભાઈ, આમાં જે SRC ટાઈમ લિમિટ આપે છે નોટિસ બાદ કે 15 દિવસમાં કરવાનું કે 6 મહિનામાં, એ સત્તા તો SRC પાસે છે ને?
નહીં, એ તો નોટિસ છે ને,
નોટિસ આપે છે એ તો SRC આપે છે ને?
2 મિનિટ આમાં આપણે કોઈને નોટિસ આપ્યો, 15 દિવસમાં તમે જવાબ આપો,
આપવાનો જવાબ આપો કે 15 દિવસમાં આખું તમારું બાંધકામ જે હોય કોમર્સ આપણે કોમર્શિયલમાંથી રેસિડેન્ટ કરો.
તો નિર્ણય લેવાનો તો નોટિસ આપનારે લેવાનો છે ને.
હમ
સમજો કે નોટિસ એ SRC આપે છે, બરાબર, અને ઓલો માણસ એનો અમલ નથી કરતો, તો એનો જે નિર્ણય છે એ તો SRC કરશે ને.
હમ પણ એમાં હું એમાં જ કહું છું કે આમાં 15 થી ઓછા નથી વેપારીઓ માટે.
હોય, પણ જે લોકોએ પણ જવાબ આપ્યો,
હમ
એમ નથી કોઈ જવાબ નથી, જે લોકોએ જવાબ આપ્યો છે એના ઉપર SRC પગલાં નથી લીધા, અને SRCએ પગલાં કોઈ પણ નથી લીધા.
હમ નથી લીધા. અચ્છા, ખાલી notice.
હજી સુધી SRC કોઈ પણ પગલાં નથી લીધા, કારણ કે SRC તો રાહ જોવે છે કે આમાં સરકાર વચ્ચે પડે, કંડલા પોર્ટ વચ્ચે પડે અને વેપારીઓને અને પબ્લિકને બંનેને રાહત થાય.
હા. હમ
કારણ કે જો ખરેખર કમર્શિયલ શક્ય ન હોય તો એનો શું રસ્તો નીકળે?
હમ શું રસ્તો કાઢવો?
તો SRC તો રસ્તાની રાહ જોવે છે, જે પણ આમાં આવતા હોય એ હમણાં થઈ ગઈ, એક ચર્ચા થઈ ગઈ.
આવી કઈ ચર્ચા કેપીટી સાથે કે થઈ? એવી કઈ જાહેર કરવા માંગો એવી કોઈ ચર્ચા ખરી કે લોકો સમજે, વેપારીઓ સમજે એવી કોઈ ચર્ચા તમે જાહેર કરવા માંગતા હો કે?
હા, ના ના, વેપારીઓને બોલાવ્યા ને, વેપારીઓને બોલાવ્યા, 200 થી 250 માણસો એ સાથે.
ના ના, આપની અને કેપીટી સાથેની
ના, એ નથી હજી નહીં.
હજી નથી થઈ. એટલે એ કેમ મોડી થાય છે? કેવું છે કંઈક મોડું થાય છે ઘણું કે આટલું બધું હલ્લો થઈ ગયો છે શહેરમાં, પણ SRC અને કેપીટી બંને વાત કરતા નથી.
ના, એમને નહીં, એ સમજાવો. એમાં તમે એમ સમજીને હાલો કે SRC આમાં બહુ આગ્રહ નથી કરતી, એટલે કેમ મનાઈ હુકમ હોય એવું વાતાવરણ ઊભું થઈ ગયું છે.
હા, ઓકે, હા.
હા, અને અમે પણ આનો રસ્તો નીકળે એમ કરવા માગીએ છીએ, પગલાં લેવા માગતા નથી.
હમ
પણ નથી લેવા માગતા એટલે અમને લાગે છે કે એમાં પબ્લિકનો હિત નથી, એવો કોઈ રસ્તો નીકળવો જોઈએ કે મેં જે
હમ
જેને આપણે શું શબ્દો કહીએ, ખરાબ ઉદ્દેશ્યવાળા લોકો, હા, જે આમાં આ બધું કરે છે,
હા. જેમ તમે કીધું કે અમુકને હેતુફેર કરવા છે ને અમુકને નથી કરવા.
એ મોટો ડિસ્પ્યુટ છે.
હા.
અને અમારે નિર્ણય કરવામાં પણ એટલા માટે તકલીફ થાય છે કે મને રોજ જે છે એક મેલ આવે છે કે તમે જે છે કેમ પગલાં લેતા નથી, જેને કોમર્શિયલ કર્યું છે.
અચ્છા.
એવું નથી ખાલી ઓના માટે આવે છે, ઓના માટે આવે છે, કારણ કે હેતુ સંતોષી માણસો એવા છે કે એને લાગે કે આમાં પ્રેમભાઈને જ આંગળી કરવી પડશે, તો સમજો મારી વાત. પણ એને એ ખબર છે કે પ્રેમભાઈ એમાં બિલકુલ નિષ્પક્ષ છે. એ એમ ધારે છે કે જે સત્તા જેને છે એના પાસે લોકોએ જવું જોઈએ અને જેમ એ લોકો ઈચ્છશે એમાં અમે એને સહકાર આપશું.
આમાં હવે કોઈ કે તમને નોટિસનો જવાબ ના આપ્યો, એવા કોઈક છે કે એમણે જવાબ ના આપ્યો તમને, કે એમણે ફેરબદલ ના કર્યું, જે પ્લોટ કોમર્શિયલ છે એ કોમર્શિયલ રીતે જ હાલે છે, હવે શું થશે એનું?
એટલે આજે પણ જો, આજે પણ એમ કોમર્શિયલ આજે પણ સમજો કે એણે કોમર્શિયલ કરી લીધું હોય અને SRCએ નોટિસ કરી હોય અને એ જો એમ લખી આપે કે ભાઈ અમે કર્યું નથી અથવા અમે કર્યું છે અને અમે હટાવી લીધું છે, તો SRCનો પગલાં નહીં લે.
તમે જે કીધું ને એક્શન નથી લેતા અમે. નહીં પગલાં લે.
નહીં.
પણ એવા હવે તો આ મુદ્દો પ્રધાનમંત્રી સુધી પહોંચી ગયો છે. તમે આ મીડિયામાં સાંભળ્યું હશે કે રજૂઆતો ત્યાં સુધી થઈ છે, ભારતનગર વાળાઓએ કરી છે.
હા, પણ સવાલ શું છે તમને, જેમ ભારતનગરવાળા છે, અમે લોકોને મોકલાવતા હશું ને, એટલું અમારા વૃંદ હતા, અમે કહીએ છીએ કે ભાઈ તમે જાઓ, કારણ કે અમારા હાથની વસ્તુ નથી, બરાબર. અને સમજો કે ભારતનગરવાળા આવ્યા, એ સીધું પ્રધાનમંત્રીને લખ્યું. પણ સવાલ એમ છે કે કાયદાની પરિભાષામાં કાયદો તો કોઈ બદલી નથી શકવાનો ને.
100%.
જો બદલે તો જરમૂલથી બદલે, તો એવો ઓર્ડર પાસ કરે અને સમજો કે કંડલા પોર્ટ ટ્રસ્ટને સરકાર કહી દે કે ભાઈ આ કરવા દો, બરાબર, તો નેચરલી કંડલા પોર્ટ ઓર્ડર કરી દેશે એ લોકોને.
પ્રેમભાઈ, ભારતનગરના વેપારી હું માનું તો નાના વેપારીઓ છે અને એ લોકો તો આ બધી વસ્તુમાં મારા પ્રમાણે એટલું નથી ઊંડાણમાં સમજતા કે આખી વસ્તુ શું છે. ને કે SRC ની વાત કરીએ તો SRC ની તો મારા ખ્યાલથી તો ભારતનગરમાં એકે પ્લોટ નથી કોમર્શિયલ છે એવું,
એમાં નહીં નહીં નહીં, ભારતનગરમાં કોઈ નોટિસ મળી છે?
પણ બીવા જેવું થઈ ગયું છે નાના વેપારીઓને તો. આ તમે રામબાગ રોડની હાલત હમણાં જુઓ, બધા તોડફોડ ચાલુ જ કરી નાખ્યું છે કે એના હોય માર કરતા મારની બીક વધારે.
બધા લોકો અમારા સંપર્કમાં છે. નાના વેપારીઓ જેને બહુ કોમર્શિયલમાં રસ નથી, છે તો પણ 10% રસ છે, રેસિડન્સ છે, થોડું આગળ કોમર્શિયલ લઈ આવ્યા છે.
હા,
આખું કોમર્શિયલ નથી.
આખું નથી, આગળ દુકાનો છે એવા ઘણા વસ્તુ. પણ શું કામ કે કારણ કે ભારતનગરમાં એક કોમર્શિયલ પ્લોટ નથી.
એ દુકાન થોડો સમજી લો કે 200 વાલનો પ્લોટ હોય તો 50 વાલ જે છે એ કોમર્શિયલ હશે, બરાબર? એટલે અમે એને કીધું તમે ચેમ્બર પાસે જાઓ, કારણ કે ચેમ્બર સતત અમારા સંપર્કમાં છે, એ લોકો રસ્તો નીકળી આવશે.
એ રસ્તો નીકળશે સેન્ટ્રલ ગવર્મેન્ટથી જ. રસ્તો સેન્ટ્રલ ગવર્મેન્ટ ઇન્વોલ્વ થશે પછી જ.
એ માસ્ટર કેમ થઈ જશે? તમે કહો છો પ્રધાનમંત્રી સાથે પહોંચા છે એ લોકો, તો પ્રધાનમંત્રી પાસે એવું છે હા કે ના, એના પાસે ત્રીજો નથી હોતો વિકલ્પ જે છે.
હા. એટલે આ હમણાં જે મુદ્દો જે ચર્ચાયો જે હાઈપમાં છે એવો નથી લીઝનો. હમણાં લોકો શું વિચારે છે કે મારા જ પ્લોટ ઉપર હું માનું કે લીઝ ની નોટિસ આવી કે તમારી લીઝ રદ થઈ ગઈ, મેં પાછું એને કન્વર્ટ કરી નાખ્યું પ્લોટમાં, રેસિડેન્ટ પ્લોટમાં, તો એ મારી લીઝ પાછી મળી જશે મને?
હા, કેન્સલ નહીં થાય.
કેન્સલ નહીં થાય? એની કઈ પ્રોસેસ હશે આગળ કે એ SRC પોતાના રીતે જ એમના નામે ટ્રાન્સફર કરી નાખ, ટ્રાન્સફર કે કંઈ પણ જે
નહીં, ટ્રાન્સફર નહીં, ઓલે જે નોટિસ થશે એ કેન્સલ કરશે.
કેન્સલ કરી નાખશે.